સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 8 ને અમારે સાહ થઈ ગઈ, સાહની કોથળી ભરી લીધી, શાક થઈ ગયું. આજ બનાવ્યું ગવાર બટેટાનું શાક ને કાલે બનાવ્યું હતું સેવ ટમેટાનું શાક. તે નીતિનને નતું ભાવતું પણ તોય કઠોર થઈને ખાઈ લીધું. કાલે બપોરે અમે પૂરા વારવા ગયા હતા ને ઓલી વાડીએ, ત્યાં આવ્યો તો બપોરા કરવા. સવારે જ કહેતો હતો ખરી કે માં સેવ ટમેટા કે તમે તો દેખી ગયા. મેં કીધું ભાઈ તઈ કેવાનું શાક કરવું, જો ગલકાનું ભાવે નહીં, પછી શું કહેવાય તુરિયાનું ભાવે નહીં. ને અટાણે ગાયને કે હું તો કે મને કે ગાય દોવા બેઠો નીતિન. નીતિન જો ભીહું દોઈ લીધું અને હવે સેલી સેલી ગાય દોવા બેઠો. અને જો ફૂલગર બકાલો લઈને આવતા રહ્યા મિત્રો. એક કોથળો અહીં હેઠો પડ્યો ને બાકી જા ટમેટાનું ખોખું છે. તો મિત્રો ફૂલગર સાનો ડોઝ મારે સવારે.
મારે રામ રામ સીતારામ સીતારામ.
બોલો.
રામ રામ સીતારામ મિત્રો. આજે ડોઝ મારનો 5 વાગ્યાનો ગયો તો હેરાન થવા.
5 વાગ્યાના હેરાન થાય એમ કે બકાલો લેવા ગયા તા સા પીને.
હાલ ડોઝ મારી પર ધીરે ધાણાની પણી બનાવી.
હા હાલો મિત્રો, કૃષ્ણ બનાવે રોટલી અને અમારે હાટું રોટલા બનાવવાનું છે ને, રોટલા વિના નો હાલો, ગવાનું શાક છે.
ઢોર હાટુ પૂરા વારો ને તો ઢોર ખાહે ને પૂરા તો તમે ખાઈ લેજો.
હા હા હા,
હા,
તો તું અહીં ખાઈ લીધે ને મલક પડી હે, રિક્ષા એક દી ભરી આવ્યા.
હું તા બનાવે ને મારે ખાવું લે
ઈ કઈ નો હાલે તો અમે ને ગામમાં છે મલક નું જડે ખાવાનું લઈ લે.
એ કોથળીઓ સિવાય કઈ ન જડે હો, ભૂલી જઈએ ગામમાં.
એ તો બધી જાતો જાતની કોથળી લઈને ખાઈ લે.
હા મિત્રો, અમારા કપિલે દુકાન નાખી ગામમાં. નાના મોટાના બધાયના કપડાં મળીએ, છોકરાની ટોપીઓ મળીએ, મૂંગા મળીએ, સંપલ મળીએ, મોજા મળીએ, છોકરીઓની સુંદડીઓ મળીએ, A to Z cutlery મળીએ. બુધા કાકાની જૂની દુકાન હતી કટલેરીની, ન્યા જ નાખી કપિલે દુકાન. તો તમે બધા જરૂરથી જજો, વિઝિટ કરી આવજો. બહુ સારામાં સારો અને જુનાગઢનો ઓરિજિનલ માલ વેચે, બરોબર? હાલો, તો એટલી વાત કરી દીધી તો તમને જય માતાજી ને હર હર મહાદેવ બધાને કરી જ દઉં.
એક દિવસે ને ઓલો વિડીયો મૂકી આવી છે.
એક દી હું જાય એની દુકાને ને મસ્ત મજાનો વિડીયો બનાવી આવી, બધાય તમને કપડાય બતાવી. હું ઈન્યા જે રાખ્યા ઈ દુકાનમાં ઈ મોર મેં કીધું જામ મોડું થઈ જાય જવામાં મારે, ઈ મોર તમને ફોનમાં જરાક હું જરાક જાણ કરી દઉં.
બાકી મિત્રો આ ધાણા છે, આ ધાણા હવે હમા કરવાના છે. આમાં કોઈ ગંધારા ધાણા હોય કાઢી નાખ્યું, નકર પછી બીજાને બગાડે. તો ફૂલગર બેસી ગયા સા પાણી પીને. અને મિત્રો એટલી ગરમી થાય હાસતા કે તમે એની વાત ન પૂછો. અમારે મિત્રો જવાર ઠેકાણે ઘેર પૂગી જાય ને તો ભારી કામ થાય. એમાં સવારે ઉઠ્યા ને અટાણ તો હજી જરીક આમ તડકલી જેવું દેખાય.
એટલે હાવ નથી ચોખ્ખું દેખાતું. સૂરજ ભગવાન દેખાય પણ ઝાખા ઝાખા દેખાય. ભગવાનને કઈ કે એકાદો બે દી હિનકી વરસાદને ન આવવા દેતો, એટલે અમારી જવાર હસવાઈ જાય. બીજી તો કઈ ઉપાધિ ના. એક પારિયાના પૂરા વરી ગયા, એટલે કે અડધા વરી ગયા અને હજી અડધા પૂરા વારવાના બાકી છે મિત્રો. ને એક ભીંસ છે ને હમણાં મિત્રો હું હોય આ મગોટામાં ધૂળ આવે ને, હા ભીહું શેરે છે શેરે હાવ નીકળ્યો. તમે જોવ ને બિસાડીને હાવ જોતા ખરી તમે. આનો મિત્રો હું પાવરો કાઢવા આવી હતી ને પાછું વરી બીજી વાત સડી ગઈ. તો મિત્રો આ સેલી સેલી ગાય છે, નીતિન ગાય દોવે અને આ બાજુ ટીલિયો ઊભો ધાવીને, તો ટીલિયાને એને મોઢા ઘર બાંધી દીધો, ગાયને ખાણ મૂકી દીધું મિત્રો. બાકી હા મિત્રો બધી ભીહુંને ગમાણુંમાં નીણ કરી દીધી આસ્તા હાંજી, એટલે કે તાણ ન પડે મિત્રો. સવારે ઉઠીને બકાલું લેવા જવાનું હતું, ભીહું દોવાનું ભેરું હોય. અને આ મહેમાનની ગમાણું કેમ ખાલી છે કે આ રાતે આઈને રહીએ એટલે રાતે હરિહર કરી જાય, એટલે આને અટાણે નાખ્યું. બાકી જો બધાયને સાંજે નાખી દીધું. તો આ ભૂરીને મિત્રો પાછી અહીં બાંધી હતી, નકર એની જીગા બદલાવી નાખી હતી, કારણ કે આમાં નીતિને કીધું કે ભલે પોદરો કરે મને કે કુંડીમાં, પણ આને અહીંયા જ બાંધ્યા, રાયડું નાખી નાખીને સેવટ થઈ જાય. જો એ ઘૂંટો ઘૂંટો પાણી પીધા રાખે એમાં. બાકી હાલો મિત્રો ઘડીક વાર ફૂલગરને ટેકો દઈ અને હજી દૂધ ભરવાનું એક બાકી છે અને એક હીરામણ બાકી છે. પછી અમારે જવાનું છે ઓલી વાડીએ. અને પૂરા વાર્તા આવડી ગયા. મિત્રોને કહી દો કે શીખવાડી દીધા.
મિત્ર શીખવાડી દીધો પોરો. બહુ આ ખેવડાવાળી છે આ દેવલી.
હા ને,
ગમે કામીને એમ થાય કે કરવું એ કરી દે કામ ગમે.
કામ કરવું એટલે કરવું છે એમ.
પૂરા વાર્તા નીતિન ના આવડ્યા, આ દેવલી ના આવડી ગયો કાંઈ કા.
હા ને મેં વિડીયો કાલે બનાવ્યો, નીતિન બપોરા કરવા આવ્યો તો મેં મિત્ર વિડીયો બનાવ્યો તો કાલે, પણ એમાં અવાજ ન આવ્યો. પણ કૃષ્ણા કે હું બોલી દેહી કે, અને હું બોલી એડિટિંગ, હા દેવલી બની જાહે, એડિટિંગ કરીએ ને કૃષ્ણા કાલ વાળો વિડીયો, એટલે કૃષ્ણા એમાં બોલ દે હે. હું એમ કહું કે પૂરા વાર્તા મને આવડી ગયા, આવી રીતના આટી મારવાની, એટલે આ વિડીયોમાં તમે થોડું કૃષ્ણાની ઘોડે કે એડજસ્ટ કરી લેજો, બરાબર? થોડું થોડું મને કૃષ્ણે શીખાડી દીધું. પાછા છે ને મને મિત્ર વિડીયામાં શું કહે, અમુક અમુકની કમેન્ટ આવે તો એમ કહે કે તારી માતા બહુ કે હવે વધી ગઈ કે. ભાઈ જો હોય ને તો તું જોજે મારો ભાઈ વિડીયો, નકર નીકળી જજે, બરોબર? એક જ છે ભાઈ, બીજા કોઈ નથી. બીજા તો બધા અમારા યુટ્યુબ ફેમિલી બહુ સારા છે અને બધાય અમારું છે ને સારું જ વાસે, બરાબર? ને કાયમ અમારા વિડીયો જોવે ને મસ્ત મસ્ત કોમેન્ટ કરે અમને, એટલે કે શું કહેવાય, લખીને મોકલે. હાલો મિત્રો વાતું નહીં ડૂકે મારી, દૂધ ભરવાનું બાકી છે, હીરામણ બાકી છે, ધાણા હમા કરવાનું બાકી છે, અને બધી ભીહું હવહન ઠેકાણે બાંધાવી. આગળ બધી નાથી સોડા ભીરી જાય હળરાટ હવહન ઠેકાણે.
હાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે 11:30 ને પણ 12:30 વાગ્યા મિત્રો.
ને છે ને હું બધું કામકાજ કરીને નેવરી થઈ ગઈ. કામકાજમાં શું કર્યું મેં ખબર? હંજવાર્યું કાઢ્યું, ઠામ વિસરા, રોટલા કર્યા, રોટલીયું કર્યું, પોતા કર્યા. પછી બારોબારથી એટલા વાહિંદા નાખ્યા, એટલા ઢારિયામાંથી વાહિંદા નાખ્યા. પછી વાહિંદા નાખી લીધા તો ત્યાં 11:30 થઈ ગયા. પછી મેં ઝટ ઝટ એકો એક ઢોરને પાણીએ કર્યા. પછી બધાય ઢોર પાણીએ થઈ ગયા. પછી ત્રણ ઢોર જે મારતા હતા એને બધાને ઢારિયામાં નળી પાથરીને ઢારિયામાં પાણીએ કર્યા. પછી એકો એક ઢોર પાણીએ થઈ ગયા. પછી આ ભૂરી રાયડું નાખતી હતી તો ભૂરીને ભંભામાં સાય ભરીને પીવરાવવા આવી. ને વાહિંદા જોઈ લીધું, કેવા મસ્તીના ચોખા સળંગ જેવા કરી નાખ્યા મેં આખાઈમાં. બરોબર. તો પાછી લાઈનો થઈ જાય મિત્રો, બપોર થાય ને ત્યાં આમ એમ નહીં થાય કોઈને કે કિસ્સો વાહિંદા નાખ્યા. પછી હાંજે આવીને મારી માં કહે આસ્તા તે વાહિંદા નથી નાખ્યા લાગતા, પણ મારી માને ખબર ન હોય કે પાછી લાઈનું કરી નાખે વાહો વાય. એવું બધું છે. ભાઈ મારી માં પીવા માંડ, મોટર ચાલુ છે, પાણીનો કુંડો ભરાય. અડીને છે ને મિત્રો ઘેર પુગાડ દઉં ને તો પછી કુંડો ભરાઈ જાય ને પછી મારે છે ને ઘેર ભરવું પાણી, તો વેલારું ઘેર પાણી ભરાઈ જાય. તડકો તા જો તપી ગયો હતી, ઉઘાડા પડી ગયા. આમ જોઈ લ્યો, ઉઘાડા પડી ગયા. કોઈ આવા તડકા ન હાલે હગે, પણ મને તો એટલા એવા છે ને ઉઘાડા પડી ગયા કે આપણે કોઈ દી સંપલની જરૂર પડી નથી. જો કે પગું હરગે તો ખરી, હું ન હોય કે ન હરગે તો વાંધો ન આવે ને. નળી હલવાઈ ગઈ મિત્રો ક્યાંક. મારા મીમાઈને છે ને જમાવટ આવી જાય, મોટામાં ભૂંભો વયો જાય ને હરખો સાઈ ન ભરાય, એટલે આમાં હાવ રંગીલા લીલા લેર. કા મીમાઈ? મીમાઈ બુશુક બુશુક કરે, બુશુક બુશુક. કા અમારી બાપા ભૂરી છે, ભૂરી. કા ભૂરી? અમારી છોકરી જોઈ લ્યો મિત્રો, બેઠી હતી અફે તડકો લાગે. ઓઢણ ઓઢણ મળી આમ જોતા હી હી ના જોઈ લ્યો, કોદરા પાછા થઈ ગયા મિત્રો. ટન ટણાન બધા ખાઈ જોઈ લ્યો, પાણી પી પીને પાછા. હાલો તમને અમારા મીમાઈને દેખાડું કઈ રીતના ખાય છે અમારા મીમાઈ. એ ભૂઠી પડ, ભૂઠી પડ, ઉતાર હેઠી. હા એમ નીચે નાખીએ તો એ ઉપર ખાવું. જોઈ લ્યો મિત્રો, હેઠું નાખેલો જ છે, તમને એમ થાય કે નથી નાખ્યું, પણ કોદરા કરી નાખ્યા ખડ માથે, જોઈ લ્યો. પછી હા કરે ન ભાવે. અહીંયા જોઈ લ્યો મિત્રો, મસ્તીના વાહિંદા મેં નાખી દીધા. મારી માં ઘોયરું વિડીયો જો હતી, એને થાતા કરી કીધું વાહિંદા નાખ્યા, નકર તો આવીને ક્યાં જાય ત્યાં નથી નાખ્યા. લ્યો બારોબારથી જોઈ લ્યો મિત્રો, એકો એક વાહિંદા નાખી દીધા. તમે બધા મારી સાક્ષીમાં છે, મારી માં કઈ કહે એટલે તમારે બધાને મારી માને કેવું જોઈએ હું તમને કહી દઉં ને. હાલો આપણે જઈએ ટીલુ બાપા. હે ટીલુ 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 ટીલુ, હું ટીલુને પાણી મૂકતા ભૂલી ગઈ આજ. હા મને યાદ છે, હાલ ભરી આવ દઉં હો. પી લે માં, મારો કાનુડો પી લે, એ પાણી પી લે, હમણાં તો આવી રહ્યો હાવ ડોળ માથે. નહીં પીએ મિત્રો, સાયકલું સાયકલું નું ઘર છે. હા ઓ આવું બધું છે જો બધાને. વાહિંદા નાખીને મિત્રો સાર નાખી, તો તમને કહેતા ભૂલી જાઉં પાછી હું. વાહિંદા નાખીને તો એકો એકને સાર નાખી મીએ, એકો એકને. હાલો.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 5:45 વાગી ગયા અને અમે ઓલી વાડીએથી આવતા રહ્યા મિત્રો. અને પૂરા હજી હરોહર, એટલે કે હરોહર પાંચ ક્યારા રહી ગયા પૂરા વારવાના. અને હવે અટાણે કઈ પૂરા વારવાના ને અમારે છે ને હવે અટાણે જવું ટ્રેક્ટર ભરવા. અટાણે ટ્રેક્ટર લઈને અમે જાવું ને એટલે રાતે 8-9 વાગીએ ને 9, 9:30 એટલે ટ્રેક્ટર ભરાઈ જાય. ને પછી પાછા વ્યારો કરી અને પાછા આવી જાય, હું ટ્રેક્ટર ભરી આવી હું. અને મિત્રો, તમને કૃષ્ણએ વરસાદ દેખાડ્યો હોય કે ન દેખાડ્યો હોય? દેખાડ્યો તો આમ અંધાર્યો તોય. હા, તો મિત્રો, અટાણે તો બધું જો વિખાઈ ગયું, અટાણે કઈ બહુ છે નહીં. તો એ મિત્રો હારી લઈ ને જો થોડાક સાટા પડીએ ને તોય બગડી જાય. એક તો લીલી છે ને પાછા માથે સાટા પડીએ એટલે એમ કે વધારે પછી બગડી જાય, એ સારું થઈ. ને જો આ ઓલા શું કહેવાય ટ્રેક્ટરમાં ઓલા આઠ હર ને એ બધું લઈ જાવ ને તો ફૂલગર તૈયાર કરે. તો મિત્રો, ભૂખ લાગી હતી દુનિયાની, તો આવીને ચાર કે પાંચ કેરીઓ હતી. એ કેરીઓ અમે ત્રણેય માવ દીકરાએ ખાધી. તો અમે કૃષ્ણને કીધું, કૃષ્ણ તો વીડિયો બનાય, પણ એ કેરી જોઈ અને એને પછી વીડિયો કઈ બનાવ્યો નહીં. તો હવે જો આ પાવ છે હાથમાં મિત્રો, હવે અટાણે બે ત્રણ પાવ ખાઈ લઈ ને પાછી આવી અને વ્યારો પાણી કરી હું. હારું હાલો તો આવજો બધાય. હવે નીકળી, વેલા મોડું થાય ને ફૂલગર નથી આવતા, એને તો ભીહું દોવાનું આગળ ટાણું થઈ જાય. બધાય ભીહુંના ખાણ કરીએ ને પાવરા ભરીએ ને ભીહુંને બદલાય ને હજી તો બધી હહ ઠેકાણે બાંધ્યું મિત્રો. એટલે બારોબાર કાઢવાની છે. એટલે અમે ને નીતિન ને બે ત્રણ જણા ગામમાંથી કીધા, એટલે ચાર પાંચ જણા થાહું.
તો એ ભાઈને મોદી, પીએમ મોદી મળવાઈ ગયા હતા, એ જોયું મેં સમાચાર. એ હમણાં સમાચાર હું જોયા રાખું, કઈ નવીન આવે ને તો જ હું, બાકી ન જોઉં કોઈ દી સમાચાર. એ જોયું મેં, પીએમ મોદી મળવા ગયા હતા, એ ભાઈ હોસ્પિટલમાં એડમિટ છે. ને વસ્તુ ઈ છે જોવાની કે પ્લેન ક્રેશ થયું તું, એમાં એકો માણાના હાડકાં જડ્યા રોગા, માણસનું બીજું કોઈ શરીરનું ઓલું જડ્યું નથી. હાડકાથી માણાને વરતા કે કોણ કામ છે ને કોણ લેડી છે કે કોણ જેન્ટ્સ છે કે કોણ કીનું હગું છે, બરોબર? તો એ પ્લેનમાં એટલી બધી વસ્તુ હાવ હરગે રાખ થઈ ગઈ ને એ પ્લેનની અંદરથી ભગવદ્ ગીતાની ચોપડી ઈવે એવી નીકળી કૃષ્ણ ભગવાનની. તો ખરેખર મિત્રો, હું બસ એટલું જ તમને બધાને કહું કે હાજર હાજર છે હો ભગવાન, હજી ભગવાન હાજર હાજર છે. તમારું બધા એનું શું છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હું માનું કે ભગવાન હાજર હાજર છે. ભગવદ્ ગીતા એવી એવી ચોપડી નીકળી, એમાં કોઈ ચોપડીમાં ટસા કોઈ નથી થયો, વિચારતા કરો તમે. એટલે ખરેખર ભગવાન છે ઈ તા છે, હવે ફાઇનલ થઈ ગયું ખરેખર. જો કે અમે તો ભગવાનને પહેલેથી માનીએ, બધાય ભગવાનને માનીએ હજ અમે તા, પણ આ વિડીયો જોઈને જે નહીં માનતા હોય એ માનવા માંડીએ, એ ફાઇનલ. અમુક તો એમ કહે કે ફેક છે ને ખોટું છે ને આમ ને તેમ ને, પણ ખરેખર છે હાસું. મેં જોયું એ પ્રમાણે હું કહું કે હાસું છે, ખોટું છે નહીં, બરોબર? તો મિત્રો, તો આપણે છે ને લહણે ફોલાઈ ગયું હતું, ના જોઈ લો, ભીંડા એ મોરાઈ ગયા હતા. મારી માનો ફોન આવ્યો ઈ કે આ બે છોકરા ઈ કે આવ્યા ને એ ખાતા નથી કે ભીંડાનું શાક. હવે એટલા ભીંડા મોરલ છે, હવે ફ્રીજમાં મૂકી દઈ ને કાલે સવારે ભીંડાનું શાક નાખ્યું ને અટાણે મને ને બાને બેને બેહાડ્યું લહણ ફોલવા. અટાણે એટલું 7 વાગી ગયા, મોડું થઈ ગયું ને આગળ ટ્રેક્ટર ઠલાવવા આવવાના છે. હવે રોટલા કરવા કે શાક નાખવું કે શું કરું, મને તો ઈ કઈ નથી સમજાતું. મારી માનો ફોન આવ્યો તો વળી હું એમ કહીને બેઠી કે હજી તો મોરાણા એમ કીધું ને કે શાક નાખી દીધું તો કઈ કાંઈ જ નહોતી કે ના બા,
એમ જ કહેવાય.
ભૂલ થઈ ગઈ કે નહીં? ઠીક મજા આવે ગવાર ફોલવાની.
દુનિયાની આવે.
ગલઢા છે કે કુણા હાવ?
ગલઢા મજા.
હાવ ગલઢા છે નહીં? ફોલવા તો પડીએ એમ કઈ નહીં હાલે. એક કામ કરો, તમે ગવારો ફોલ દ્યો, હું રોટલા ઢીમવા બેસી જાઉં, મારે રોટલા કરવા.
દેજે, શાક નાખી દેજે ને રોટલા કરી નાખ ચૂલે.
હા, તે ઈ જ કરવા બેસી જાઉં અટાણે. તો એ ચૂલે બા મારે તાપ ન થાય, વારતા લાગે ને. સાંભળો કે આખી ટ્રેક્ટર ઠલાવવા આવી હતી, ખાઈને જાય પાછા, એ ખબર હે તમને?
ટ્રેક્ટર ઠલાવતા વાર લાગે ને.
હા, તો ત્યાં બેસી જાવ ને, હું રોટલા કરવા, તમે ફોલ દેહો ગવાર. મઈ જાઉં કયો તા. મિત્રો, બા ગવાર મોરે તો ત્રણ બટેટા દી આવું છું, બટેટા ત્રણેય ફોલી દે ને સાયલું કાઢી દે. બા, આલ્યો આ ત્રણ બટેટા હે, સાયલું કાઢી દેજો ને સાકુ તમારી પાસે છે. ભળુહી નાખો તમે તમારે ગલઢા ગવાર, ભલે ગણા ખાય, જરૂર છે એની બધા એની. ખોટે ખોટા મોરાવ્યા મારા પાસે પાછા એટલા ભીંડા મોયરા, એટલી ઘડી બેહીન મી ને પછી મને એમ કીધું કે તો હવે ગવાર મોયર લે.
હજ બાબા, ટ્રેક્ટર થોડું ઘણું પડા જાય કે આવે.
હે?
એ ઘડીકમાં ન આવે.
અહીં જોઈ લ્યો મિત્રો, આપણો તાપ થઈ ગયો મસ્ત મજાનો. હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 8માં 5 મિનિટની વાર હે. મેં છે ને પહેલા તો રોટલા કરી નાખ્યા ને બાને કીધું તમે ગવાર મોર દ્યો, તો બાએ ગવાર મોર દીધા. મેં રોટલા કરી નાખ્યા, રોટલા થઈ ગયા, 100 રોટલા કર્યા. ચાર અમે ને બે ઓલા ભાઈઓ છે, તો 100 રોટલા કર્યા ને ગવાર બટેટાનું શાક નાખી દીધું. જોઈ લ્યો. બસ ને લાઈટ કરીને બતાવું તમને. રોટલાનો થપ્પો કરી નાખ્યો. આમાં છે ને શાક થાય ગવારનું બટેકાનું. લહણવાળી ચટણી નાખી દીધી. ઘડીક મેં કીધું સડવા દો, લહણ સડી જાય ને એટલે લહણનો હા નો આવે, મસ્ત મજાનું શાક બની જાય આપણું. તેલ આવું નાખીએ અમે, તમે કેવું નાખો શાકમાં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બહુ ન કહેવાય પણ અમારા ઘરના પછી હાવ પોદો ન ખાય, સારું ખાવું જોઈએ. ઘણા કહેતા હોય કે નસું બ્લોક થઈ જાય આવું ખાઈએ ને એટલે, પણ અમારા ઘરના ન માને, એને બધાને જરાક વધુ તેલ જોઈએ. હું ઘણી ફેર સમજાવું કે ન ખવાય પણ ન માને, કોઈરું જી હોય બીજું હું. હાલો વાંધો નહીં, મારી માની તો હવે મોડા મોડા આવી છીએ. આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.